મોરબી તાલુકાના રફાળેશ્વર ગામે તારીખ 24ના રોજ બનેલા બનાવના મામલે ગઢવી સમાજના વ્યક્તિઓ પર દાખલ કરેલ ખોટી એટ્રોસિટીની કલમ સાથે સમાજની સમરસતાને અખંડિત કરવા માંગતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે રફાળેશ્વર ગઢવી સમાજ અને તેમની સાથે દલિત સમાજની બહેનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મોરબી જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
દક્ષાબેન રાજેશભાઈ સુમેસરા. હું એક દલિત છોકરી બોલું છું અને એક દલિત મિસિસ કે બાઈ છું, એની જેના ઉપર ખોટું થયું છે એના ઘરના બોલું છું હું, કે મારી એક દલીલ સાહેબ સાંભળી શકે કે સાહેબ આમાં ખોટા જ નામ ફિટ થયા છે આ કેસની અંદર, કે તમે જાણ અને જે આ જે કલમો લાગી છે એ બધી સતત તમે જોયા વગર મારા ઘરવાળા ઘરની અંદર સૂતેલા છે કેમેરાની તે, તોય આ લોકોએ ખોટા નામ મારા ઘરવાળાના ઘરની અંદર સૂતેલા છે તોય ખોટા નામ લખી દીધા છે. અને આ લોકો અવારનવાર ગામમાં ગઢવી સમાજ કે કોઈ મોટી સમાજની ઉપર એટ્રોસિટી ગમે તે ઉપર કરી દે છે. અને અગાઉ બી આ લોકોએ આવી જ ધમાલ કરીને મારા ઘર ઉપર હુમલો કરેલો છે આ લોકોએ, અને કોઈ બી સમાજ ઉપર અવારનવાર આ લોકો એટ્રોસિટી કરી દે છે. અને અત્યારે હાલમાં બી મારા ઘરવાળા ઘરમાં સૂતેલા હતા અને એનું નામ એમાં ફિટ કરી દીધું છે. અને એ લોકોએ એવું કીધું છે કે અમે તો ઘરમાં સૂતેલા છીએ ને આવી રીતે કરી દે છે, તો કાલ સવારે કોઈક બીજા જણાઓ માથે બી આ લોકો કરી શકે છે. અને છતાંય જો આ લોકો નહીં કરી શકે કે નહીં અમારી જે અમે અત્યારે એસપી સાહેબને ને બધા કલેક્ટર સાહેબને ને બધાને અમે એક પેનડ્રાઈવ અને એક અરજી અમે મોકલેલી છે, અને હજી બી મારા ઘરે કોઈ તપાસ કરવા નથી આવ્યા અને મારી પેનડ્રાઈવ એની કોઈ નથી અત્યારે જાણ કરી કે નથી મારા ઘરે હાર્ડ ડિસ્ક લેવા. મારી માંગ એટલું જ છે કે મારા ઘરવાળાનું નામ ખોટું આવ્યું છે, મારો ઘરવાળો કેમેરા અંદર સૂતેલો છે અને એનું નામ હું તમને વિનંતી કરું છું કે એનું નામ જે સત્ય છે ને એ જોવે.
દિનેશભાઈ જી, આજે અમે 24/7નો જે બનાવ બનેલો છે રફાળેશ્વર ગામમાં દલિત સમાજ ગઢવી સમાજ વચ્ચે જે અત્યારે કેસ થયેલા છે સામસામા, એના અનુસંધાને અમે એસપી સાહેબને, ઝાલા સાહેબને અમે આવેદન દેવા આવેલા છીએ કે ભાઈ આનો સચોટ નિર્ણય આપે, સચોટ ન્યાય મળે અમારા સમાજને અને દરેક જે ફરિયાદ આરોપી છે એને સચોટ ન્યાય મળે. અને આમાં ઘણા ખોટા નામની ફરિયાદો થયેલી છે, તો એ ફરિયાદોનો પણ પોલીસ તપાસ કરે અને એને સંપૂર્ણપણે ન્યાય મળે એના માટે અમે આજે સમાજ આખો અહીંયા આવેદન આપવામાં આવેલા છીએ. અને અમારા ગામમાં આ બનાવમાં છેલ્લા એક વર્ષથી ઘણા બનાવ બનેલા છે અને જેના હિસાબે અમારા રફાળેશ્વર ગામની છબી પણ બહુ ખરાબ થયેલી છે. અમે કોઈને કહી નથી શકતા કે અમે ખરેખર રફાળેશ્વર ગામના રહેવાસી છીએ. આટલી બધી છબી ખરાબ થયેલી છે કારણ કે રફાળેશ્વર ગામમાં આશરે 200 ઘર કોળી સમાજના છે, 200 ઘર દલિત સમાજના છે, 100થી 80 ઘર ગઢવી સમાજના છે, 50થી 100 ઘર સાધુ સમાજના છે અને આવા અનેક નાના મોટા વર્ણો રહ્યા છે જે પોતાની રોજગારી મેળવવા માટે અહીંયા આવેલા છે અને એ સિવાય પણ અહીંયા ઘણા રૂમથી ભાડે રહ્યા છે. તો અહીંયા અમે સર્વે સમાજ છેલ્લા 50 વર્ષથી જ્યારથી મંદિરની સ્થાપના થઈ છે ત્યારથી અમે અહીંયા સર્વે સમાજ સહારથી રહીએ છીએ. પણ છેલ્લા એક વર્ષથી અમારું ગામનું વાતાવરણ એટલું બધું ડહોળાયેલું છે કે અમે સમાજના આગેવાનો પણ એકબીજાને સાથે વાત નથી કરી શકતા અને સમાધાનના મુદ્દામાં જો જઈએ છીએ તો ઘણા પોઈન્ટ આવે છે અને એના ઇન્ટ્રોસિટીની બીક હોય છે, ઘણાને પોતાના વ્યક્તિગતની બીક હોય છે. તો આનું અમારા ગામ ઉપર પણ બહુ ખોટી મોટી ખોટી અસર પડે છે. તો અમે એસપી સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારી આ ખોટી ફરિયાદો જે છે અને અમને ન્યાય આપવા વિનંતી, બરોબર, આ કેસની મૂળ તપાસ સુધી જવા વિનંતી અને છેલ્લા એક વર્ષના ડેટા તમે સાહેબ લઈ અને પછી આ નિર્ણય લ્યો એવી અમારી તમને નર્મ નિવેદન છે. જય હિન્દ.